Eu também tenho کاریاں جاني ويھي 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 私たちはこのように私たちのことを知っているのはた પુણ્યફલ પ્રાપ્તિ અર્થ સમસ્ત ભક્ત જના ગૃહ આયુ આરોગ્ય ઐશ્વર્ય અભિવુદ્ધિ अर्थ भूचाली सकल दोष निवृत्ति हेतव शुभ चिरकाल लक्ष्मी प्राप्ति अर्थ सकल मनसित मनोकामना सम, सिद्धे अर्थम भगवन्त नवकुल नाग स्वरूपा गोग महाराज पूर्ण प्रीति प्रसन्नता प्राप्ति अर्थं प्रतिवार्षिक हवनाख्य कर्म अहम्

આટલી માગણી કરી હવે માગ્યું છે એટલું આપવું પગાર મહિનાનો જોઈતો હોય તો ત્રીસ દિવસ નોકરી કરવી પડે ને ભાઈ જ્યાં સ્વાર્થ છે ને સમજો સ્વાર્થ છે ત્યાં જ નિયમ છે કન્ડિશન છે સ્વાર્થ નથી નિષ્કામ ભક્તિ દાદા ની કરવી છે તો ત્યાં કોઈ નિયમ બરત કાકાજી તમે ત્યાં આવી દરવાજો શકા માં કોઈ મોર રાખો બધી બરામ આવી છે નિરો વિચાર કર્યા નથી રોબ એટલે નિયમિયાને આ વિશે મને એક તરફ એક ચિત્ત થી તાના નું કારણ પૂજા ચાલુ હશે ત્યાં સુધી વચ્ચે કશું થશે નહી ભજન ચાલુ હોય ત્યાં ભોજન આમંત્રણ અપાય અને જ્યાં ભોજન હોય ત્યાં ભજન નું આમંત્રણ અપાય સમજાય ને એ નિયમો પાડવાના